છેલ્લા ત્રણ વર્ષથી ગંદકીથી ખદબત્તો વિરમગામ શહેરનો વોર્ડ નંબર નવમાં તથા વોર્ડ નંબર પાંચનો અલબદર સોસાયટી તેમજ મહંમદી સોસાયટી વિસ્તારમાં આશરે ત્રણસોથી ચારસો પરિવારો રહે છે નરકાગાર સ્થિતિ સામે આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે વિરમગામ નગરપાલિકામાં ઉપપ્રમુખનો હોદ્દો ધરાવતા રઘુભાઈ અલગોતર આ જ વિસ્તારમાંથી ચૂંટાઈ આવેલ છે તેમ છતાં આ વિસ્તારના રહીશોને આ નરકાગાર સ્થિતિમાંથી બહાર કાઢવામાં નિષ્ફળ નીવડેલ છે ત્યારે વિસ્તારના રહીશોની લાગણીને માન આપી સામાજિક કાર્યકર કિરીટભાઈ રાઠોડ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી અને સ્થાનિકોના પ્રશ્નોને સાંભળ્યા હતા તેમજ વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સત્તાધીશો દ્વારા ટૂંક જ સમયમાં આ વિસ્તારના સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ દ્વારા વિસ્તારના રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી અલ્લા રખા છે વોર્ડ નંબર ચારમાંથી હું કાઉન્સિલર છું કેટલી વાર મેં અહીંયા રજૂઆત કરી નગરપાલિકામાં હજુ સુધી કોઈ આવ્યું નથી બે દિવસ પહેલાં મારા ચીફ ઓફિસર સાહેબ સાહેબ વાત થઈ મને બે દિવસમાં હું સાફ સફાઈ કરાવી દઈશ મને અપસ્તા છે બે દિવસમાં હું સાફ સફાઈ કરાવી નાખશે જો હવે નહીં થાય તો પબ્લિક ઉપવાસ તો બેસે તેની સાથે મારે રહેવું પડશે બોલો મેં અલબદર મહમ્મદી સોસાયટી અને અલ સોસાયટી આ ત્રણ વિસ્તાર આવેલા છે તેમાં આશરે ચારસોથી પાંચસો મકાનો અને રહીશો કુટુંબો રહે છે અહીંયા આગળ આની અંદર છેલ્લા બેથી ત્રણ વરસથી આ ગટરના ગંદા પાણી નીકળે છે ચોમાસાના વરસાદના પાણી પણ જઈ શકતા નથી અને આ ગટરનું ગંદુ પાણી જે છે એ નગરપાલિકા તળાવમાં ઠારવે છે છતાં આ ગટરના ગંદા પાણી અહીંયા નીકળી અને મેલેરિયા અને કોલેરા જેવી મોટી બીમારી ફેલાય છે અહીંયા આગળ આવતા બાળકોને નિશાળે આવવા જવામાં તકલીફ પડે છે મસ્જિદ આવેલી છે તેમાં લોકોને નમાજ પડવા માટે મદ્રસો આવેલો છે બાળકોને ત્યાં પડવા માટે બહુ જ મોટી તકલીફ પડે છે આના હિસાબથી અમે અનેક વખત અસંખ્ય વખત નગરપાલિકામાં જઈ અને રજૂઆતો કરેલ છે પરંતુ ત્યાં આગળથી દિલાસો આપીને કહે છે કે થઈ જશે આજ દિન સુધી આ ગટરના ગંદા પાણીનો કોઈ પણ જાતનો નિકાલ આવેલ નથી અહીંના તમામ રહીશો અલબદરના મોહમ્મદીના અને અલફતેના એટલા કંટાળી ગયેલા છે કે જો આનો નિકાલ નહીં આવે તો દસ દિવસની અંદર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી અને નગરપાલિકા સામે આમૃત ઉપવાસ પર ઉતરશું જે અંગે અમે આજે આ નગરપાલિકાને ચીમકી આપીએ છીએ તો આનો જલ્દીમાં જલ્દી નિકાલ કરવામાં આવે તેવી અમારી તમામ આ સોસાયટીના રહીશોની વિનંતી છે આશરે ઓછામાં ઓછા ત્રણસો થી ચારસો મકાનો એટલે ચારસો પાંચસો પરિવારો થયા આ તકલીફ ત્રણ થી ચાર વર્ષ થી છે નગરપાલિકામાં જઈને અસંખ્ય વખત રજૂઆતો કરવી છે એટલે કહે છે કે ભાઈ આવશે મોકલશું થઈ જશે પણ કંઈ થતું નથી ને કોઈને મોકલતા નથી આપ અલબદર સોસાયટીમાં આની અગાઉ પણ હું આવ્યો તો અને આજે બીજી વખત આવ્યો છું સાથે સાથી મિત્ર નગરપાલિકાના સભ્ય પણ છે સંયુક્ત મુલાકાત આજે અમે લોકોએ લીધી છે મેં જાહેરાત કરી હતી ત્રણ દિવસ પહેલાં કે વિરમગામ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ભૂગર્ભ ગટરની જે સમસ્યા માથાનો દુખાવો બની છે એમાં સવિશેષ આજે વિસ્તાર છે અલબદર વિસ્તાર એ અલબદર વિસ્તારમાં તો ખૂબ જ ગંભીર હાલત છે સૌથી વધારે જો ઉભરાતી ગટરની સમસ્યા હોય તો અલબદર વિસ્તારમાં છે પણ મારે દુઃખ સાથે આજે કહેવું પડે છે કે સ્થાનિક રહીશોએ પાછલા ત્રણ વર્ષમાં અવારનવાર રજૂઆત કરવા છતાં આ નિમ્ભર નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી ખૂબ જ દુઃખદ સાથે આજે મારે વાત કહેવી પડે છે શું આ લોકો વિરમગામ શહેરના નાગરિકો નથી આજે બહુ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે સાથે સાથે લોકોની જે વેદના છે આ જે વેદના મેં સાંભળી છે ને આ બધી જ વેદના લેખિત સ્વરૂપમાં ટૂંક સમયમાં વિરમગામ નગરપાલિકામાં બહોળી સંખ્યામાં સ્થાનિક જે સફીભાઈ છે આપણા અહીંના કાઉન્સિલર છે એ આ વિસ્તારના નથી તેમ છતાં પણ આ વિસ્તારની ચિંતા કરે છે હું વોર્ડ નંબર નવના કાઉન્સિલર જે છે એ લોકોને પણ પ્રશ્ન પૂછવા માગું છું આ વોર્ડ નંબર નવના ભાઈ રઘુભાઈ અલગોતર અલ્ગોતર હાલમાં વિરમગામ નગરપાલિકાના ઉપપ્રમુખ છે એને ખરેખર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કારણ કે આ ઉપપ્રમુખ હોવા છતાં એના વોર્ડની જો હાલત એ સુધારી ના શકતા હોય તો આખા ગામની હાલત કેવી રીતે સુધારી શકશે હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું અને આ સવાલનો જવાબ એમને બે દિવસમાં જ્યારે હું નગરપાલિકા આવું ત્યારે એ ગોતી રાખે શું આપવાનો છે એમનો આ પ્રશ્ન પૂછવાનો છું આ વિસ્તારના ચારસોથી પાંચસો લોકો આજે ખૂબ જ ગંભીર હાલતમાં છે એમનું જીવન જીવવું મુશ્કેલ બની ગયું છે આ લોકોને જીવન કેવી રીતે જીવવું તમે વિચાર તો કરો કે જ્યાં ઉભરાતી દૂષિત પાણી જે એમને પીવું પડતું હોય પાછળ જે ભૂગર્ભ ગટરનું પાણી કબરસ્તાની પાછળ તળાવમાં છોડતા હોય આટલી બધી બેદરકારી નગરપાલિકાને આમની સાથે શું આટલો બધો એમને રાગદેશ છે શું શું રાગદેશ છે શું આ લોકો લઘુમતી સમુદાયના છે એટલા માટે એમનો વિકાસ નહીં કરવાનો રાજ્યના મુખ્યમંત્રી વિરમગામ નગરપાલિકામાં માત્ર કોઈ ચોક્કસ કોઈ ચોક્કસ ધર્મના લોકો માટે પૈસા નથી આપતા આ વિરમગામ નગરપાલિકાના તમામ વિસ્તારનો વિકાસ થાય એ એ એ એના માટે પૈસા આપે છે તો લઘુમતી સમુદાય હોવાના નાતે અમને અન્યાય કરવામાં આવે છે ચોખ્ખું આજે હું નગરપાલિકાને આક્ષેપ નહીં પણ એને સ્પષ્ટ કહેવા માંગુ છું કે તમારી આ બધી જ ભેદભાવની નીતિ તમારે ચોક્કસ બંધ કરવી પડશે ના છૂટકે અમારે તમારા વિરોધમાં ગુજરાત હાઈકોર્ટમાં જાહેર રીતની પિટિશન દાખલ ના કરવી પડે એનું ધ્યાન રાખજો તમને કોઈ પણ ચીફ ઓફિસરને પણ હું આજે કહું છું કે જ્યારે અમે તમને સવાલ પૂછીશું અને જ્યારે તમારા જવાબ નહીં મળે તો તમને કોઈ પણ રાજકીય જે આકા તમને પ્રોત્સાહન આપે છે ને એ તમને કોઈ બચાવ આવશે નહીં હજી પણ તમે સુધરી જાઓ આ વિસ્તારના નાગરિકોનો જ્યારે આક્રોશ ફાટી નીકળશે ત્યારે તમારે નીચેથી જમીન સરકી જશે એ પહેલાં તમે કામ ચાલુ કરી દેશો જો નહીં કરો તો પંદર દિવસમાં આ વિસ્તારના તમામ રહીશો અચાનકના કાર્યક્રમો આપશે એની સંપૂર્ણ જવાબદારી વિરમગામ નગરપાલિકાની અને વોર્ડ નંબર નવના ચૂંટાયેલા સભ્યોની રહેશે હલબદરમાં બધી કોઈ ચાર કચરો છે કચરો ઉપાડવા કોઈ ગાડી આવતી નથી નગરપાલિકાની ને ચારેકોર એટલી બધી ગંદકી છે કે એના હિસાબે બધી પબ્લિકને ટોટલને તકલીફ થાય છે ગટરનું પાણી ખુલ્લામાં આમ રોડ ઉપર જાય છે કોઈ નગરપાલિકાની ગાડી કોઈ માણસો આવતા નથી ને આવે તો ઉપર જેવું તેવું કરીને જતા રહે કે જેના હિસાબે તકલીફ ડબલ થઈ જાય છે બરાબર ને કોઈ કાઉન્સિલરોને ફોન કરીએ તો કે થઈ જશે થઈ જશે પણ કોઈ ધ્યાન દેવા આવતું નથી જો આવી રીતે રહ્યું બરાબર તો આ વખતે પછી અમારે નગરપાલિકામાં રહીને આમરણ ઉપવાસની અમારે ફરજ બ બજાવવી પડશે અને ટોટલ અલબદાના ટોટલ માણસોને અમે સાથે લઈ ને ત્યાં આમરણ ઉપવાસ કરીશું જો નગરપાલિકા આનો કોઈ રસ્તો કે કોઈ નિકાલ નહીં કરી શકે તો